ખેડાના મહુધામાં વિવાદિત પોસ્ટને લઈને હુમલો થવા મામલે પોલીસને હવે મોટી સફળતા મળી છે. મહુધા પોલીસે હુમલા મામલે વધુ 5 આરોપીઓની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે મહુધામાં વિવાદિત પોસ્ટ મામલે હુમલો થયો હતો, જેમાં પોલીસે 38 નામજોગ સહિત 100 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી, જેના આધારે પોલીસે અત્યાર સુધી વિવાદિત પોસ્ટ મૂકનારા સહિત 19 આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ આરોપીને બિલોદરા જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે પોલીસને જે સફળતા મળી છે આરોપીઓને પકડવામાં, કુલ 100 લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાંથી આપને જણાવીએ કે 19 આરોપીઓ પકડાયા છે અને સાથે જેણે પોસ્ટ મૂકી હતી એ પણ વ્યક્તિ પકડાઈ ગયો છે અને એમની ધરપકડ કરવામાં આવી છે. આગળ પોલીસ દ્વારા વધુ જે લોકોને પકડવાના બાકી છે એમની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને જે આરોપીઓ પકડાયા છે તેમને બિલોદરા જિલ્લા જેલમાં મોકલી આપવામાં આવ્યા છે અને આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિવાદિત પોસ્ટને લઈને હુમલો થયો હતો, જે હુમલાના બાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવીને વધુ 5 આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે તે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યાર સુધી કુલ 19 લોકોની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. વધુ જે કુલ 100 જેટલા લોકો છે એમને પકડવામાં આવશે.